નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ટ્રક ટેમ્પોની ચોરી કરનાર રીઢા આરોપીને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. તેની પૂછપરછ દરમિયાન ચાર ગુનાનો ભેદ ઉકેલ્યો છે. શહેરમાંથી ચાર ટેમ્પોની ચોરી થઈ હતી, જેની તપાસ દરમિયાન ડીસીબી પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સોર્સના આધારે તપાસ કરતા અગાઉ ટ્રક અને ટેમ્પોની ચોરીમાં પકડાયેલા રીઢા આરોપી સુખદેવસિંહ સોહલની હિલચાલ શંકાસ્પદ જણાઈ આવી હતી. પોલીસે મળેલી માહિતીના આધારે તપાસ કરતા રનોલી બ્રિજ તાપી હોટલની નજીક આવેલા એક ગેરેજમાં ટેમ્પાને કટર વડે કાપી રહેલા સુખદેવસિંહ સજ્જુસિંહ સોહલ, ઉંમર વર્ષ 58, રહે ભાઈલાલ પાર્ક સોસાયટી, તરસાલી રિંગ રોડ, મૂળ રહે પંજાબી મળી આવ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા તેને શહેરમાંથી ચાર ટેમ્પોની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. આ ટેમ્પાઓ તેને કટિંગ કરીને વેચી નાખતો હતો. આરોપીને તુલસીવાડી રોડ, ડભોઈ રોડ, ગણેશનગર, માંજલપુર અને ફતેગંજ કુમકુમ પાર્ટી પ્લોટ સામેથી ટેમ્પાની ચોરી કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.